porbandar શહેરમાં અનેક જાહેર મૂતરડીઓ તથા શૌચાલયો આવેલા છે. પ્રજાના લાખો રૂપિયાનો ખર્ચ કરીને આવા શૌચાલયોનું નિર્માણ તો કરી દેવામાં આવે છે, પરંતુ તેની જાળવણી કરવામાં ન આવતી હોવાથી તે બિનઉપયોગી અને આવારા તત્વોનો અડ્ડો બની જાય છે. porbandar શહેરમાં અગાઉના અનેક સત્તાધીશોએ પાલિકામાં મન મૂકીને ભ્રષ્ટાચાર કર્યો હોવાની ચર્ચા વર્ષોથી નગરજનોને સંભળાઈ રહી છે. વિકાસના નામે બગીચાઓ અને શૌચાલયો સહિતનું નિર્માણ તો કરી દેવામાં આવ્યું છે, પરંતુ તેમાં બાંધકામને લગતા વળગતા કોન્ટ્રાક્ટરને જાણે કે મલાઈ ખવડાવી દીધી હોય તેમ માત્ર નિર્માણ થાય છે. ત્યારબાદ પ્રજાના પરસેવાના પૈસાનો વપરાશ પ્રજાને કામ લાગતો નથી. આવું જ એક શૌચાલય રામટેકરી નજીક જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે વર્ષ 2015-16માં બનાવેલ આ શૌચાલયની હાલત કેવી છે, જ્યાં વર્ષોથી સફાઈ પણ કરવામાં આવી નથી અને અહીં પડેલી દારૂની ખાલી બોટલો પણ એ વાતની સાક્ષી પૂરી રહી છે કે આ શૌચાલય અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. ત્યારે આવી બાબતે પાલિકાના સારા કામમાં ખ્યાતિ પામનાર હાલ પ્રમુખ ડોક્ટર ચેતાબેન તિવારી સહિતના સત્તાધીશો જાગૃત બને તે જરૂરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.